મેઘરજમાં કંટાળો મેળામાં મોટરસાયકલ સાઈડમાં લેવાનું કહેતા અને મા બેનમાં સામે ગાળો બોલી ચાલક અને અન્ય બે યુવક લોકો યુવક પર તૂટી પડતા યુવકના પીઠ પાછળ ચપ્પુ મારી દેવાતા મોત નીપજ્યું હતું. બપોરના આશરે બારેક વાગ્યાના અરસામાં ફરિયાદી પોતાના ઘરે હતો. તે વખતે કુટુંબી ભત્રીજો રાહુલ અમરત રોધ ફરિયાદની ઘરે આવેલા હતો. તે વખતે બંને મેઘરજ તાલુકાના કંટાળુ ગામે ભરાતા મેળામાં જવાની વાતચીત થયેલી હતી. તે પછી બપોરના આશરે ત્રણેક વાગ્યાના અરસામાં ફરિયાદી તથા ફરિયાદી ગામનો વિશાલ રમેશ ડામોર તથા ગામની બાજુના ગામ ભરતપુર ગામનો ફરિયાદીનો મિત્ર નયન અશોક ભગોરા ત્રણેય વિશાલ રમેશ ડામોરની પ્લસ પલ્સર મોટરસાયકલ પર લઈ રેલવેવાડા અને ખાતે પોતાના શાળા ભરત રામા વરસાદ નાઓની ચંપલની દુકાન અને ચંપલ લટકવાના હૂક આપવા માટે ગયેલા. પછી ત્રણેય જણાએ મોટરસાયકલ પર લઈ રેલાવાડાથી નીકળી કંટાળુ ગામે મેળામાં જવા સારું નવા ગામ થઈને કંટાળુ ગામ મંદિર તરફ જતા હતા. તે વખતે કંટાળુ ગામે નવા ગામ તરફ જતા રોડ પર પુલથી પહેલા ભાગે ભત્રીજો રાહુલ અમારા રોધ તથા ગામની બાજુના ગામ ભરતપુર ગામનો પ્રવીણ નટવરલાલ ભગોરા તથા રાજસ્થાન જોથરી તાલુકાના ચકમહુડી ગામનો રાહુલ મોલાત તે ત્રણેય જણાઓ રોડની સાઈડમાં તેઓની મોટરસાયકલ પાસે ઊભો હોય તેઓએ મળેલ. પછી ફરિયાદ મોટરસાયકલ તેઓની મોટરસાયકલ પાસે રોડની સાઈડમાં મૂકી બધા મેળામાં ફરવા ગયેલા. પછી ફરિયાદી તથા ભત્રીજો રાહુલ અમૃત રોધ તથા ગામનો વિશાલ રમેશ ડામોર તથા ભરતપુર ગામનો નયન અશોક ભગોર તથા પ્રવીણ નટવરલાલ ભગોર તથા જોથરી તાલુકાના ચક મહોડી ગામનો રાહુલ મોલાત બધા આશરે એકાદ કલાક જેટલો સમય મેળામાં અલગ અલગ જગ્યાએ ફરેલ. તે પછી પરત ઘરે જવા માટે મોટરસાયકલ પાસે આવેલ. તે વખતે રોડ ઉપર મેળામાં આવતા જતા ઘણા લોકોની ભીડ હોય, જેથી ફરિયાદી તથા પોતાનો ભત્રીજો રાહુલ અમૃત રોધ બંને અલગ અલગ મોટરસાયકલો લઈ ત્યાંથી નવાગામ તરફ નીકળેલા અને પોતાનો ભત્રીજો રાહુલ ફરિયાદીની આગળ અને ફરિયાદી તેની પાછળ એ રીતે બંને નજીક નજીક મોટરસાયકલો લઈને જતા હતા. વિશાલ રમેશ ડામોર તથા ભરતપુરના નયન અશોક ભગોર તથા પ્રવીણ નટવર લાલ ભગોર તથા મહુડીનો રાહુલ મોલતાનાઓ ચારેય જણાઓ મોટરસાયકલ પાછળ ચાલતા ચાલતા આવતા હતા. તે વખતે સાંજના આશરે પાંચેક વાગ્યાના અરસામાં ફરિયાદી તથા તેનો ભત્રીજો બંને મોટરસાયકલ લઈને કંટાળુ ગામથી થોડે આગળ નવાગામ તરફ જતા રોડના વળાંક પાસે નવાગામની સીમમાં આવેલા. તે વખતે ત્યાં સામેથી એક ક્રુઝર ગાડી ઘણા લોકોની ભીડને કારણે રોડ ઉપર ઉભેલ હોય છે. ક્રુઝર ગાડીના ચાલકના દરવાજાની બાજુમાં એક મોટરસાયકલ ઉપર ત્રણ ઇસમો બેઠેલા હોય છે. પૈકી મોટરસાયકલ ચલાવનાર ઇસમને ભત્રીજાને મોટરસાયકલ સાઈડમાં લેવાનું કહી જેમ તેમ મા બેન સામે ગાળો બોલતા હોય, જેથી ભત્રીજાએ મોટરસાયકલ ચલાવનાર ઈસમને જેમ તેમ ગાળો બોલવાની ના પાડતા તે ઈસમ ઉશ્કેરાઈ જઈ તેની મોટરસાયકલ ઉપરથી ઉતરી તે ઈસમે મારા ભત્રીજા શરીરના પીઠના ભાગે ચપ્પુ મારી દેતા ફરિયાદીનો ભત્રીજો નીચે પડી ગયેલો. તે વખતે તેની સાથે આવેલા બંને ઈસમ પણ તે આજુબાજુની લાકડીઓ લઈ આવી ભત્રીજાની લાકડીથી માર મારવા લાગતા ફરિયાદી ગભરાઈ ગયેલો અને તે દરમિયાન પોતાની સાથે આવેલા ગામનો વિશાલ રમેશ ડામોર તથા મહુડીનો રાહુલ મોલતાનાઓ પણ ત્યાં આવી જતા ત્રણેય જણાઓ મારા ભત્રીજાને બચાવવા જતા તે ત્રણેય ઈસમો ત્રણેય જણાઓને પણ હાથમાં મુક્કાઓ તેમજ લાકડીઓ માર મારવા લાગેલ, જેથી ચારેય જણાઓ ત્યાંથી અલગ અલગ દિશાઓમાં ખેતરોમાં થઈને ભાગવા લાગેલા. ફરિયાદી ત્યાંથી ભાગી દોડે દૂર નવા ગામના એક ભેંસના તબેલામાં જઈ સંતાઈ ગયેલો. ત્યાંના આશરે અડધા કલાક પછી ગામના વિશાલે ફરિયાદીને ફોન કરી કહેલ કે રાહુલભાઈ ને ઈસરી સરકારી દવાખાને સારવાર કરવા લઈ ગયેલ છે, તું તો ઈસરી સરકારી દવાખાને આવ. ફોનથી વાત કરાતા ફરિયાદી તબેલામાંથી બહાર રોડ ઉપર આવે ત્યાં જ ખાનગી વાહનમાં બેસી ઈસરી સરકારી દવાખાને આવેલ. તે વખતે ઈસરી સરકારી દવાખાનાના ભત્રીજાને જોતા તેના શરીર પરના પીઠના ભાગે ગંભીર ઈજા થયેલ હોય તે લોહી લુહાણ હાલતમાં મરણ ગયેલા હાલતમાં પલંગ સુવડાવેલા હતા. તેમજ ગામના વિશાલ રમેશ ડામોરને પીઠના ભાગે તથા માથાના કપાળના ભાગે તથા મહુડીના રાહુલ મોલાતને જમણા પગે તથા શરીરે ઓછા વધતી ઈજાઓ થયેલી હતી. જે અજાણ્યા ત્રણેય ઈસમોને ફરિયાદી તથા ગામના વિશાલ રમેશ ડામોર તથા જોથરી તાલુકાના ચક મહુડી ગામના રાહુલ મોલાતનાઓને શરીરે ઓછા વધતી ઈજાઓ પહોંચાડી તથા અજાણ્યા ત્રણેય ઈસમો એક પૈકી એક ઈસમ ભત્રીજા અને મા બેન સામે ગાળો બોલેલ, શરીર પીઠના ચપ્પુના ભાગે ગંભીર ઈજા પહોંચાડી તથા અજાણ્યા ત્રણેય ઈસમોએ પૈકી બે ઈસમો ફરિયાદીના ભત્રીજાને લાકડીથી માર મારી ઈજાઓ પહોંચાડી મોત નિપજાયેલું હોય, જેથી તેઓ અજાણ્યા ત્રણેય ઈસમો વિરુદ્ધ કાયદેસરની રીતે ઈસરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી નોંધી ઈસરી પોલીસે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.